તુલસીદાસજી અહીંયા સ્પષ્ટ રીતે રામકથામાં લખે છે, સુની મહેશ પરમ સુખ પામી. કથા કુંભજ ઋષિ રામકથા ગાઈ રહ્યા છે અને કથા સાંભળતા સાંભળતા અહીંયા લખ્યું હું છે, સુની મહેશ પરમ સુખ પામી. કથા સાંભળીને પરમ સુખ કોને થયું? હું એકલું જ નામ લખ્યું, સુની મહેશ, એટલે મહાદેવ એકને જ આનંદ થયો, કારણ કે સતી તો સાંભળી જ રહ્યા નથી. જેવો મનમાં વહેમ આવ્યો, આ તે કેવો ભગવાન, ભગવાન વિશે વહેમ આવ્યો એટલે ભગવાનની કથામાંથી રસ ઉડી ગયો. ભગવાન વિશે વહેમ આવ્યો એટલે ભગવાનની કથામાંથી રસ ઉડી ગયો. અને આમ તમે ચારેય બાજુઓ જુઓ ને તો આપણી અંદર વહેમ નાખવા વાળા લોકોનો કોઈ ટોટો નથી, કોઈ કમી નથી. ચારેય બાજુ તમે જોશો ને આપણી અંદર કોઈ ને કોઈ પ્રકારે વહેમ આપણી અંદર ભરાય, આપણી શ્રદ્ધા તૂટે, આપણી શ્રદ્ધા ઉપર પ્રહાર થાય, આપણા વિશ્વાસ ઉપર પ્રહાર થાય, એ રીતે વાતાવરણનું નિર્માણ કરવામાં આવે, આપણો ભરોસો ભાંગી જાય એ પ્રકારનું વાતાવરણ ઊભું કરવામાં આવે. સુની મહેશ પરમ સુખ પામી. શરૂઆતમાં શું કીધું તું? આવ્યા હતા ત્યારે શું કીધું? સંગ સતી જગજનની ભવાની. આવ્યા ત્યારે હું કીધું સંગ સતી જગજનની ભવાની. હારે છે સતી જગજનની ભવાની સાથે આવ્યા છે, પણ કથા આવ્યા તા સાથે, પણ સાંભળી કોને? સુની મહેશ પરમ સુખ પામી. આવ્યા તા શિવ અને સતી સાથે, પણ કથા માત્ર શિવજીએ સાંભળી અને સુખ પામ્યા, સતીએ કથા સાંભળી જ નથી. એમ અહીંયા આમ હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય, આમ શરીરથી તો ઘણાય હાજર રહે, પણ સુની મહેશ પરમ સુખ પામી. પરમ સુખ એમાંથી શિવરૂપી વિશ્વાસ રૂપી જેના મનમાં શિવરૂપી વિશ્વાસ હોય ઈ કથા સાંભળીને આનંદ પ્રાપ્ત કરે. બાકીના અહીંયા બેઠા હોય, આ બધાને ન મળે. यहां पर जितने लोग बैठे हैं, कथा सबको मिली, सबके कानों में जा रही है. બહુ સરસ સુવિધા છે, સાયકલા સાઉન્ડ બાઉન્ડ, એટલે કથા જશે બધાયના કાનમાં, પણ કથા પામશે અમુક લોકો જ.
હા, હંભળા હે બધાયને, પણ પામશે અમુક લોકો. તો कौन नहीं पाएगा कथा से परम सुख? कौन नहीं पाएगा? जिसके अंदर કુબુદ્ધિ, કુતર્ક, તર્કની મનાઈ નથી, તર્ક તો હોવો જ જોઈએ. હા, એવા ભોળા ભાંઠ નો રહેવાય. तर्क तो होना ही चाहिए, बुद्धि होनी चाहिए, ज्ञान होना ही चाहिए, तर्क होना ही चाहिए। पर हम तर्क से कुतर्क में कब चले जाते हैं हमको पता नहीं चलता। આપણે ક્યારે તર્કમાંથી કુતર્ક તરફ વયા જઈને પછી આપણને પછી છે ને આનંદ જ ન આવે. तर्क सही बात है, लेकिन जब हमारी बुद्धि तर्क को छोड़कर कुतर्क पे चली जाए तब वो विश्वास का छेदन करती है, विश्वास को मारती है। અને ઘણી વખત જ્ઞાની કરતા અજ્ઞાની વેલો પહોંચી જાય. હા, ઘણી વખત એવું બને, જ્ઞાની કરતા અજ્ઞાની વેલો પહોંચી જાય. સમજી લો, એક મચ્છર છે અને એક ગરુડ છે, પક્ષી. બેયના વચ્ચે શરત રાખવામાં આવે કે જે આકાશનો ઓર છોર સ્પર્શ કરીને આવે એ વિજેતા. બેયના વચ્ચે એવી હરીફાઈ લગાવવામાં આવે કે આકાશનો ઓર છોર એને આમ ટચ કરીને આવે, એનો સ્પર્શ કરીને આવે એ વિજેતા. મચ્છર અવડું કોઈ અને ગરુડ પક્ષી એની તો ઉડાન ઊંચી હોય, મચ્છર કરતા તો ગરુડની ઉડાન ઊંચી હોય. તો મચ્છરે પેલા પ્રયત્ન કરે, મચ્છર ગું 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 કરતું ઊંચું જાય. હવે મચ્છરની શક્તિ કેટલી? એ જરાક ઊંચે જાય, ઊંચે ગયું ઊંચે ગયું. હવે મચ્છર અવડું કે એની તાકાત કેટલી, એની પાંખું કેટલી, હાંફી અને વળી હેઠું આવી જાય, તરત હેઠું આવી જાય કે આકાશનો કોઈ ઓર છોર છે જ નહીં, એ આવી જાય. અને ગરુડમાં થોડીક વધારે તાકાત હોય ને, એ ઉડીએ જાય ઉડીએ જાય ઉડીએ જાય, વધારે જાય વધારે જાય વધારે જાય, પણ ગરુડની એ સીમા તો ક્યાંક આવી જાય ને. તો ગરુડ બહુ ઊંચે જાય, બહુ ઊંચે જાય, બહુ ઊંચે જાય અને પછી હાંફીને ઈએ હેઠો આવે અને પછી બે નક્કી કરે કે આકાશનો ઓર છોર કાંઈ પામી જ ન શકાય. ગરુડ છે ને એ મોડો હેઠો આવે, મચ્છર તરત નીચે આવી જાય. હું કામ? કારણ કે મચ્છરનું ગજુ નાનું હોય ને એને તરત સત્ય સમજાઈ જાય કે આકાશનો કોઈ ઓર છોર નથી. અને ગરુડમાં થોડી ક્ષમતા હોય ને એ મોડો પાછો આવે. ઘણી વખત અજ્ઞાની માણસ હોય ને એ તરત સમજી જાય, સમજણો માણસ હોય ને એને બહુ મોડું સમજાય. ઘણી વખત અજ્ઞાની માણસ તરત સમજી જાય અને જ્ઞાની માણસને બહુ મોડું સમજાય.
સમજવાનું એટલું જ છે કે ઈશ્વર સમજણની પરે છે. સમજવાની એટલી જ વસ્તુ છે કે ઈશ્વર આપણી બુદ્ધિથી પરે છે, ઈશ્વર આપણી સમજણની પરે છે. અજ્ઞાની માણસ તરત સમજી જાય કે ભગવાન આપણાથી પરે છે, સમજ. અને જ્ઞાની માણસ છે તો મથ્યા રાખે, મથ્યા રાખે, મથ્યા રાખે, બહુ મથે ને પછી સમજે કે એ સમજણની પરે છે.